નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા એક નજર આજની હેડલાઇન્સ ઉપર. ગુજરાત માટે વધુ એક વરસાદની આગાહી. નડાબેટ ફરવા આવેલા યુવકનું ડૂબી જતા મોત. પેંડા ફૂગવાળા નીકળતા ગ્રાહકે નોંધાવી છે ફરિયાદ. 60થી વધુ લોકોએ કર્યું છે અંધાધૂંધ ફાયરિંગ. 21 ઓગસ્ટે ભારત બંધ, માયાવતીએ આપ્યું છે સમર્થન. કમલા હેરિસે રાષ્ટ્રપતિની રેસમાં ટ્રમ્પને પાછળ છોડી દીધા છે. પ્રેસ કોન્ફરન્સમાં હાર્ટ એટેક આવતા કોંગ્રેસના નેતાનું નિધન. રક્ષાબંધનના દિવસે ચાર બહેનોએ ભાઈ ગુમાવી દીધો છે. ગેનીબેનનું મોટું નિવેદન સામે આવ્યું છે. સૂતા સૂતા રસગુલ્લા ખાવાથી મોત. 5 રૂપિયાવાળા ડૉક્ટરને તમે ઓળખો છો? સાવધાન થઈ જાઓ, બજારમાં વેચાઈ રહ્યું છે સિમેન્ટનું લસણ. અને ઓગસ્ટમાં અનાજ, કઠોળ અને ખાદ્ય તેલના ભાવમાં નરમાઈ જોવા મળી છે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો ઓગસ્ટમાં અનાજ, કઠોળ અને ખાદ્ય તેલોના ભાવમાં નરમાઈ જોવા મળી છે. શાકભાજીમાં બટાટાના ભાવ ઊંચા રહ્યા છે, જ્યારે ડુંગળી અને ટામેટાના ભાવમાં ઘટાડો થયો છે. સોમવારે જાહેર કરાયેલા આરબીઆઈના બુલેટિનમાં આ માહિતી આપવામાં આવી છે. ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સમાં વાર્ષિક ફેરફાર દ્વારા માપવામાં આવેલ હેડલાઇન ફુગાવો જૂન 5.1 ટકાથી ગયા મહિને જુલાઈમાં ઘટીને 3.5% થઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાવધાન થઈ જાઓ, બજારમાં વેચાઈ રહ્યું છે સિમેન્ટનું લસણ. લસણમાં ભેળસેળના સમાચાર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે બજારમાં એક મહિલાને સિમેન્ટથી ભરેલું લસણ મળ્યું છે. મહારાષ્ટ્રના અકોલા શહેરની મહિલાએ શાકભાજી વિક્રેતા પાસેથી લસણ ખરીદ્યું હતું. રસોઈ બનાવતી વખતે લસણ તોડવાનો પ્રયાસ કર્યો ત્યારે તૂટ્યું નહોતું. જ્યારે છરી વડે ઉપરના ફોતરા કાઢ્યા તો જે નીકળ્યું તે જોઈને હેરાન થઈ જવાયું હતું અને આ ફોટો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 5 રૂપિયાવાળા ડૉક્ટરને ઓળખો છો? આજે એવા ડૉક્ટર વિશે વાત કરવી છે કે જે માત્ર 5 રૂપિયામાં દર્દીઓની સારવાર કરે છે. એક બે નહીં, પરંતુ લગભગ 42 વર્ષથી આવું કરે છે. ડૉક્ટરનું નામ છે ડૉક્ટર શંકરે ગૌડા. જો કે આ નામથી તેમને બહુ ઓછા લોકો ઓળખે છે. તેમની ઓળખ તો 5 રૂપિયાવાળા ડૉક્ટર તરીકે છે. તેઓ કર્ણાટકના માંડ્યામાં રહે છે. દેશભરમાં તેઓ 5 રૂપિયાવાળા ડૉક્ટરના નામથી પ્રસિદ્ધ છે. દૂર દૂરથી લોકો તેમની પાસે સારવાર માટે આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૂતા સૂતા રસગુલ્લા ખાવાથી મોત. રક્ષાબંધનના દિવસે એક દિવસ પહેલા ઝારખંડના એક પરિવાર ઉપર આભ ફાટ્યું હતું. ઘરનો એકમાત્ર પુત્ર પરિવારની નજર સામે મૃત્યુ પામ્યો છે. સગીર વયનો છોકરો પલંગ પર સુતા સુતા જ રસગુલ્લા ખાતો હતો, સાથે તે મોબાઈલ ગેમ પણ રમી રહ્યો હતો. તેવામાં અચાનક રસગુલ્લા ગળામાં ફસાઈ ગયું હતું અને છોકરો તડપવા લાગ્યો અને પરિવારના લોકો કંઈ કરે તે પહેલાં જ તેનું મોત થયું હતું. આ ઘટના પૂર્વ સિંહભૂમના ગાલુડીના પતમહુલિયા ગામમાં બની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેનીબેનનું મોટું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે આજકાલ ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે બનાસકાંઠાના લાખણીમાં લાલપુરમાં તેમણે મોટું નિવેદન આપ્યું છે. તેમણે ભાજપના લાખાણીના તાલુકાના પંચાયતના પૂર્વ પ્રમુખ મહેશ દવે માટે કહ્યું છે કે મહેશભાઈને ઘર વાપસી કરવી હોય તો આમંત્રણ આપીએ છીએ. હું મહેશભાઈને ફરીથી આવકારું છું. જો એમની લાગણી હોય તો દિવસનો ભૂલેલો હોય તો રાતે ઘરે પાછો આવે. મહેશભાઈ દૂધમાં સાકરની જેમ ભળી જજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રક્ષાબંધનના દિવસે ચાર બહેનોએ પોતાનો ભાઈ ગુમાવ્યો છે. સુરતમાં ચોથા માળેથી નીચે પટકાતા યુવકનું કરુણ મોત થયું છે. રક્ષાબંધનના પર્વ પહેલા મોત નિપજતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. 17 વર્ષીય યુવક ભેદી સંજોગોમાં ચાની દુકાનની ઉપર બિલ્ડિંગમાં પેશાબ કરવાનું કહીને ગયો હતો અને ચોથા માળેથી પટકાતા તેનું મોત નીપજ્યું છે. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રેસ કોન્ફરન્સમાં હાર્ટ એટેક આવતા કોંગ્રેસના નેતાનું નિધન. બેંગલુરુના પ્રેસ ક્લબમાં એક પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરતી વખતે કોંગ્રેસના નેતા સીકે રવિચંદ્રનનું મોત થયું છે. તેઓ કર્ણાટક રાજ્ય પછાત વર્ગ અને લઘુમતી સંઘના સભ્ય હતા. સીએમ સિદ્ધારમૈયાએ પણ આ ઘટના અંગે એક્સ ઉપર પોસ્ટ શેર કરી છે. નિધનને લઈને 48 સેકન્ડની વિડીયો ક્લિપ પણ સામે આવી છે, જે એક્સ ઉપર શેર કરવામાં આવી છે, જેમાં સીકે રવિચંદ્રન પ્રેસને સંબોધતા હતા ત્યારે બોલતી વખતે અચાનક તેઓ ઢળી પડ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમલા હેરિસે રાષ્ટ્રપતિ પદની રેસમાં ટ્રમ્પને પાછળ છોડ્યા છે. અમેરિકી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર કમલા હેરિસ સતત આગળ ચાલી રહ્યા છે. તેઓ અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને સતત પડકાર આપી રહ્યા છે. તાજેતરના સર્વેમાં તેઓ ટ્રમ્પ કરતાં 4% વધુ વોટ મળ્યા છે. સર્વેમાં હેરિસને 49% વોટ મળ્યા છે, જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પને 45% વોટ મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે 21 ઓગસ્ટે ભારત બંધ, માયાવતીએ આપ્યું છે સમર્થન. દલિત સંગઠનોએ એસસી અને એસટી અનામત અંગે સુપ્રીમ કોર્ટના નિર્ણય વિરુદ્ધ આજે 21 ઓગસ્ટે ભારત બંધનું એલાન કર્યું છે.
બસપા પ્રમુખ માયાવતીએ પણ આ બંધને સમર્થન આપ્યું છે. બસપાના મહાસચિવ સતીશ ચંદ્ર મિશ્રાએ એક્સ દ્વારા કાર્યકર્તાઓને આ નિર્ણયનો સખત વિરોધ કરવા અને શાંતિ જાળવવાની અપીલ કરી છે. માયાવતીના ભત્રીજા આકાશ આનંદે પણ લોકોને આ બંધમાં ભાગ લેવા માટે અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 60થી વધુ લોકોએ કર્યું છે અંધાધૂંધ ફાયરિંગ. સાબરકાંઠામાં ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. વાત એમ હતી કે રાજસ્થાનમાંથી 60થી વધુ લોકોએ આવીને ગામમાં અંધાધૂંધ ફાયરિંગ કર્યું. ફાયરિંગ કરીને તમામ લોકો ફરાર છે. પોશીનાના કાલી કકાર ગામમાં આ ઘટના બનવા પામી છે. ઉલ્લેખનીય છે કે ફાયરિંગની ઘટનામાં એક પશુનું પણ મોત નીપજ્યું છે. પોશીના પોલીસ અને ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેંડા ફૂગવાળા નીકળતા ગ્રાહકે નોંધાવી છે ફરિયાદ. રક્ષાબંધનના તહેવાર વચ્ચે અમદાવાદમાં પાલડીમાં આવેલ જય સિયારામ પેંડામાંથી ફૂગ નીકળી હતી. શનિવારે ખરીદેલા 3 કિલો પેંડા ખોલતા જ તમામ પેંડા ફૂગવાળા નીકળ્યા હતા. રક્ષાબંધનના તહેવાર માટે જે પેંડા ખરીદ્યા હતા તે ફૂગવાળા થઈ ગયા હતા, તેથી તેઓ બીજા પેંડા ખરીદવા ગયા હતા. મહિલાએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઓનલાઈન ફરિયાદ નોંધવામાં આવી હતી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સેમ્પલ મેળવીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નડાબેટ ફરવા આવેલા યુવકનું ડૂબી જવાથી મોત થયું છે. નડાબેટ ફરવા આવેલા યુવકનું મોત થયું છે. બનાવના પગલે સ્થાનિક પોલીસ, એસડીઆરએફની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને યુવકના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. પોલીસ આગળની તપાસ હાથ ધરી રહી છે. સામે આવેલી માહિતી અનુસાર 6 મિત્રો નડાબેટ બોર્ડર ઉપર પહોંચ્યા હતા, જેમાંથી 5 મિત્રો તો બહાર નીકળી ગયા, પરંતુ એક યુવક ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત માટે વધુ એક વરસાદની આગાહી. ગુજરાત રાજ્યના ઘણા સ્થળોએ હજુ પણ વરસાદી માહોલ જોવા મળશે. દરમિયાન સાવરકુંડલાના ગ્રામ્ય અને ખાંભાના ગ્રામ્ય પંથકોમાં વરસાદ પડ્યો હતો. ગઈકાલે સુરતમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. ઉપરાંત આજે ગુજરાતના અનેક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે તો આવનારા 2 દિવસ દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ સમયે વલસાડ, તાપી, ડાંગ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.